જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શિયાળા માટે સ્પેશિયલ મેથીનું શાક. તો આ શાક આપણે એકદમ લસલસતું સરસરાટ ગળેથી નીચે ઉતરી જાય એવું બનાવીને તૈયાર કરીશું અને ખૂબ જ સિમ્પલ મસાલા સાથે બનાવીશું, તો પણ આ શાક ખાવામાં ખૂબ જ સુપર ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને શિયાળામાં અલગ અલગ ભાજી દરેક વ્યક્તિને ખાવી જ જોઈએ અને આપણે એકદમ સરળ રીતે આ શાક બનાવીને તૈયાર કરીશું. એટલે જે લોકોને મેથી કડવી લાગતી હોય કે મેથીનું શાક નથી ભાવતું તે પણ એકવાર આ રીતના બનાવીને આપશે તો ઘરના બધા જ વ્યક્તિ આ મેથીનું શાક ખાતા થઈ જશે. એટલું સરસ આપણે આ શાક બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવી જાય એવું મેથીનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે મેથીની ભાજી લઈ લઈશું. અહીંયા મેં એક જુડી મેથીની ભાજી લીધી છે, તેને આ રીતના પાંદડામાં આપણે વીણી લીધી છે અને ત્રણથી ચાર પાણીએ એકદમ સરસ ધોઈ લીધી છે. અને આપણે કાણાવાળા વાટકાની અંદર આપણે ભાજીને આપણે નિતારવા માટે મૂકી છે. તો ભાજી આપણી એકદમ સરસ બધી જ નીતરી ગઈ છે. હવે આપણે ભાજી બનાવી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે એક વાટકી જેટલો ચણાનો લોટને આપણે શેકવાનો છે. ગેસ આપણે ધીમો રાખીશું અને ધીમા ગેસ ઉપર આપણે લોટને સરસ શેકી લઈશું, એટલે મેથીની ભાજીની અંદર લોટનો કાચો ટેસ્ટ ના આવે. અને આજે આપણે ભાજી એકદમ સરસ લસલસથી બનાવીને તૈયાર કરીશું, એટલે ખાતાની સાથે જ ભાજી તમારી સડસડાટ ગળે ઉતરી જાય એ રીતના આપણે આ ભાજી બનાવીને તૈયાર કરવાની છે. તમે આ લોટને શેકીને પહેલેથી પણ રાખી શકો છો. તો અહીંયા આપણે લોટને સરસ શેકી લઈશું. તો અહીંયા આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે લોટને વાસણની અંદર આપણે કાઢી લઈશું અને ફરીથી આપણે તે જ કઢાઈને સાફ કરીને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. કઢાઈ આપણી ગરમ જ છે, તો હવે આપણે ચાર ડેકલા આપણે તેલ એડ કરીશું. ભાજીની અંદર તેલ થોડું વધારે હશે તો ભાજી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું, એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. રાઈ જીરું થઈ જાય એટલે આપણે હિંગ એડ કરી દઈશું અને દસથી બાર કળી આપણે આ રીતના ઝીણી ચોપ કરી લીધી છે, તો આપણે લસણ એડ કરીશું. લસણને આપણે થોડું બ્રાઉન કલરનું થવા દઈશું. તો અહીંયા આપણું લસણ થોડું બ્રાઉન કલરનું થઈ ગયું છે. તો હવે આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી ચોપ કરી લીધી છે, તો આપણે ડુંગળી એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું.
ડુંગળીને આપણે થોડી ટ્રાન્સપરન્ટ થવા દઈશું. ડુંગળી આપણી ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે આપણે એક નાની વાટકી જેટલું લીલું લસણ એડ કરીશું. અત્યારે શિયાળો છે એટલે લસણ સિઝનમાં છે, એટલે લીલું લસણ અને સૂકું લસણ તમે બંને એડ કરી શકો છો. લીલા લસણની ફ્લેવર અને સૂકા લસણની બંનેની અલગ અલગ ફ્લેવર હોય છે અને આ રીતના તમે બંને લસણ એડ કરીને ભાજી બનાવશો તો ભાજી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. લસણને આપણે એકાદ મિનિટ માટે સરસ તેલની અંદર સાતળવા દઈશું. ભાજી હંમેશા સિમ્પલ મસાલા સાથે ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. આગળ આપણે પાલકની ભાજી, તાંદળાની ભાજી, મૂળાની ભાજીની રેસીપી મૂકેલી જ છે, તો તમે તે પણ મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. તો અહીંયા આપણા ડુંગળી અને લસણ સરસ સંતળાઈ ગયા છે. હવે આપણે મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન તીખું મરચું એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. એક ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું. તો અહીંયા આપણે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે ધોઈને રાખેલી મેથીની ભાજી ઉમેરી દઈશું. ભાજીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે તમે જોઈ શકો છો આખી કઢાઈ ભરાઈને ભાજી થઈ છે, પણ ભાજી જેમ જેમ ચડશે તેમ તે એકદમ સરસ શોષાઈ જશે. તો અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરીને બેથી ત્રણ મિનિટ માટે ભાજીને ચડવા દઈશું. તો હવે આપણે પાંચેક મિનિટ જેટલો સમય થયો છે ને ભાજીને ખોલીને ચેક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો ભાજીનું બધું જ પાણી એકદમ સરસ બળી ગયું છે અને તેલ સરસ છૂટું પડી ગયું છે અને પ્રોપર આપણી ભાજી પણ ચડી ગઈ છે. મેં વચ્ચે એકવાર ભાજીને સરસ ચેક કરી લીધી હતી. તો આ રીતના સરસ તમારી ભાજી તેલ છોડી દે પછી તમારે આ ભાજીની અંદર અડધું ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. તો અહીંયા આપણે અડધું ગ્લાસ પાણી એડ કરીશું. બરાબર પાણીને મિક્સ કરી લઈશું અને હવે આપણે પાણીને સરસ ઉકળવા દઈશું. અહીંયા આપણે એકદમ સરસ સળસળાટ ગળા નીચે ઉતરી જાય એવી ભાજી બનાવવાની છે. તો જો તમારે કોરી બનાવવી હોય તો તમારે જ્યારે ભાજીની અંદર તેલ છૂટું પડે ત્યારે તમારે ચણાનો લોટ એડ કરી દેવાનો છે. પણ આ રીતે આપણે આજે એકદમ સરસ નવી જ રીતે આ ભાજી બનાવીને તૈયાર કરીશું, એટલે એકદમ નવી રીતે આ ભાજી ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે. ઢાંકણ આપણે બંધ કરી દઈશું. એક મિનિટ માટે આપણે પાણીને સરસ ઉકળવા દઈશું. તો હવે આપણે એકાદ મિનિટ પછી ખોલીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું પાણી ઉકળવા લાગ્યું છે. આ રીતના એકદમ સરસ ઉકળી જાય પછી જ તમારે ચણાનો લોટ એડ કરવાનો છે. તો અહીંયા આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે, તેની અંદરથી આપણે જરૂર પ્રમાણે લોટ એડ કરતા જઈશું અને લોટને આપણે મિક્સ કરતા જઈશું. આ રીતના કરવાથી એકદમ સરસ તમારી ભાજી બનીને તૈયાર થશે અને જરૂર પડશે એટલો જ આપણે આ લોટને એડ કરવાનો છે. તો ફરીથી આપણે થોડો લોટ એડ કરીશું.
થોડો થોડો લોટ એડ કરવાથી તમને ભાજીની અંદર કેટલા લોટની જરૂર છે એ તમને પ્રોપર ખબર પડી જશે. એટલે તમારે આ રીતના એકી સાથે લોટ નથી એડ કરવાનો, થોડો થોડો એડ કરવાનો અને મિક્સ કરતા રહેવાનું. ફરીથી આપણે થોડો લોટ એડ કરીશું. આ સમયે ગેસ તમારે એકદમ ધીમો રાખવાનો છે અને ધીમા ગેસ ઉપર જ તમારે આ લોટને નાખતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. તો અહીંયા આપણે એક વાટકી લોટ લીધો હતો, તેની અંદરથી આપણે બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલો લોટ વધ્યો છે. તો અહીંયા આપણે આટલા લોટનો ઉપયોગ કર્યો છે. હવે આપણે ગેસ ધીમો જ રાખીશું અને ભાજીને આપણે ઢાંકીને બે મિનિટ માટે સરસ થવા દઈશું. તો હવે આપણે ભાજીને ખોલીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ બધું જ તેલ છૂટું પડી ગયું છે અને એકદમ સરસ લસલસતી આપણી મેથીની ભાજી બનીને તૈયાર થઈ છે. જો તમને કોરી ભાજી ના ભાવતી હોય તો તમે આ રીતના મેથીની લસલસતી ભાજી બનાવીને તૈયાર કરી શકો છો. અહીંયા આપણી ભાજી બનીને તૈયાર છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને ગરમા ગરમ ભાજીને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી શિયાળા માટે સ્પેશિયલ મેથીની ભાજી. તો આ ભાજી તમે એકવાર બનાવશો તો બધા જ વ્યક્તિ આ ભાજી ખાઈને ખુશ થઈ જશે, એટલી સુપર ટેસ્ટી આપણી આ મેથીની ભાજી બનાવીને તૈયાર કરી છે. એકની એક ભાજી ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતના તમે એકવાર મેથીની ભાજી ચોક્કસથી બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવી જશે અને ગરમા ગરમ આ ભાજી રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે મેથીની ભાજી એકવાર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મેથીની ભાજીની રેસીપી કેવી લાગી. જો તમને આ મેથીની ભાજીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.